અને દેશભરમાં આવનારા સમયમાં મોટા પાયાના આંદોલન શરૂ કરશે મારું નામ સીમાબાઈ રબારી ગામ ઉપલીરા હું એક ખેડૂત છું આજે છવ્વીસ નવેમ્બર એટલે એક એક ખેડૂતો નો ઐતિહાસિક દિવસ કારણ કે અમારી અનેક સમસ્યાઓ ખેડૂતોની ની અનેક માંગો આ માંગ સરકાર સ્વીકારતી નથી અને હર દિવસે ને હર રાતે અમે આજે જે ધરણા કરી રહ્યા છીએ આજે છવ્વીસ નવેમ્બર એટલે આજે અમારો ઐતિહાસિક દિવસ છે કારણ કે અમે એટલા આંદોલન કરેલા છે દિલ્હી બોર્ડર ઉપર હરિયાણા બોર્ડર છે સરકાર કેમ દુશ્મન હોય છે આજે ખેડૂતોની અનેક સમસ્યા ઉકેલ ન લાવતા હોય આ સરકાર થી હવે ખેડૂતો કંટાળી ગઈ છે અને દિવસે ને દિવસે અમારી માંગ ઉગ્ર બનતી જતી હોય અને સરકાર સાંભળતી ન હોય તો આજે અમે છવ્વીસ નવેમ્બર ના દિવસે અમારો ઐતિહાસિક દિવસ મનાવી રહ્યા છીએ અને આખા ભારતની અંદર જે અમે માંગ અમારી માંગ બને આ માંગની સાથે અમે ઘણા દેખાવો કરી રહ્યા કાર્યક્રમ કરી રહ્યા છીએ કારણ કે ખેડૂતનો દીકરો અત્યારે તમે જો ગુજરાતની અંદર જો અતિવૃષ્ણીઓ ભોગ બનેલા હોય એ લોકોને અત્યારે જે સહાય મળવી હોય એ મળવા પાત્ર નથી કોઈ પાક પણ નથી અત્યારે ખેડૂતોને ડીએપી ખાતર જેવી ઘટ હોય એ પૂર્વ કરી શકતા ન હોય તો આ સરકાર સદંતર પણ નિષ્ફળ ગઈ છે અને ખેડૂતોની જો માંગ નહીં સ્વીકારે તો આગામી દિવસોમાં અમે આનાથી પણ કાર્યક્રમ કરશું એ અમારી માંગ સાથે અમે રસ્તા પર આવવું પડે તો પણ આવીશું બસ જય જવાન જય